Hello guys, good morning. જો મેડમને આજે હોસ્પિટલ લઈને જઈએ છીએ, બરાબર? કેમ કે મેડમનો દુખાવો વધી ગયો છે, તો હવે મેડમ જ કહેશે શું થાય છે એને. ચાલો, ત્યાં સુધીમાં હું તૈયાર થઈ જાઉં. પકડ ફટાફટ, હું તૈયાર થઈ જાઉં. અહીંયા હાથ આડો આવે જો તો આવડતું જ નથી તને.
Hello friends, good morning. આજે અમે હોસ્પિટલ જઈએ છીએ. આજે મને એડમિટ કરે કે ન કરે મને કંઈ ખબર નથી. અમે ઓનલી ફોર ચેકઅપ કરાવવા જઈએ છીએ, બટ હું તમને બતાવીશ જો એડમિટ કરશે તો, અને નહીં કરે તો પણ હું તમને તો કહેવાની જ છું.
નવમો મહિનો પૂરો થઈ ગયો, હવે તો એડમિટ થવાનું હોય ને કે ઘરે ને ઘરે હું હોય.
મારો 9 મંથ પણ પૂરો થઈ ગયો છે અને દુખાવો થાય છે આજે થોડોક થોડોક, બટ ત્યાં જઈને જોઈએ શું સિચ્યુએશન છે.
9 મંથ એટલે
નવમો મહિનો.
હા, એમ ગુજરાતીમાં ફેન્સી વાતો નહીં કરવાની આપણે કાઠિયાવાડી.
તો નિકુંજ હજી રેડી થાય છે. અમારે જવાનું હતું વહેલા, બટ એ જાગે નહીં તો ખબર જ છે. ચાલો, બહુ મારે એના વખાણ નથી કરવા.
6 વાગે, 6 વાગે હોસ્પિટલ કોણ જાય? તો હમણાંથી આપણે માથામાં રિંગ નાખવાનું ચાલુ કર્યું છે, કેમ કે હેર આપણે લોંગ કરીએ છીએ. થોડાક ટાઈમ પહેલાં નીતુના બેબી શોર પહેલાં આપણે હેર લોંગ કર્યા હતા, પણ હવે આ થોડો વચ્ચે કાર્યક્રમ આવી ગયો એટલા માટે બાપજીની પ્રેશર, એટલે કે મારા પપ્પાનું પ્રેશર હતું કે ભાઈ વાળ કાપી નાખ, બહુ સારા નથી લાગતા. જો કે ગાઈસ, તમને લોકોને ખ્યાલ જ છે, હેર લોંગ હોય એ મને ઓલવેઝ સારા જ લાગે છે. આવું હું નથી કહેતો, આવું તમે બધા કહો છો, બરાબર? ચાલો, તો આજે નીતુને લઈને જઈએ છીએ હોસ્પિટલ, કેમ કે કાલ રાતનો એને થોડો થોડો દુખાવો વધી ગયો હતો અને ઓલરેડી એના ટાઈમ બધો પૂરો થઈ ગયો છે. 9 મંથ પૂરા થઈ ગયા છે, જે આજે પૂરા થયા છે, બરાબર? હવે જોઈએ નોર્મલ ડિલિવરી થાય છે કે પછી સીઝર કરવું પડશે. પણ મને જોતા એવું લાગે છે કે સીઝર જ આવશે, નોર્મલ ડિલિવરી થશે નહીં, કેમ કે આજકાલના જે તમારી ખાણીપીણી થઈ ગઈ છે બહારની, બરાબર, એ બધી ખાણીપીણીના લીધે થોડુંક તકલીફ થાય છે આજ અત્યારની જનરેશનને. બાકી આજથી ઘણા વર્ષો પહેલાં બધાને ખબર જ છે કે આ સીઝર બીઝર કંઈ હતું નહીં, બરાબર? ડાયરેક્ટ બધા નોર્મલ ડિલિવરી જ થતી. પણ કહેવાય ને, આ બધા બહારના ઢોસા, પીઝા, મંચુરિયમ ને ફલાફલ ને ફલાણું ને ઢીંકણું ને પૂછડું ને બધું ખાવા માંડ્યા છે ને, એટલે આ બધું નોર્મલ ડિલિવરી વાળું બધું જતું રહ્યું છે.
ઓ હેલો, મેં એવું કંઈ નથી ખાધું હો 9 મહિનામાં. તમે મને લઈ ગયા છો?
ત્રણ દી પહેલા હજી મંચુરિયમ ખાઈ રહી છે, બરાબર? હવે
થેપલા ખાધા હતા, મંચુરિયન.
ચાલો, તો ટુ બી કન્ટિન્યુ જઈએ છે હોસ્પિટલ. નીતુની ફાઇલ ચાલે છે પર્લ હોસ્પિટલ. એક બ્રાન્ચ છે એની સીમાડા નાકા અને એક બ્રાન્ચ છે બરોડામાં, બરાબર? બરોડા પોલીસ સ્ટેશન પાસે.
હું જાઉં
ચાલો, તો આપણી સ્ટીફન કપડાની શોપની બેગ લઈ લીધી છે, કેમ કે એની અંદર છે હોસ્પિટલની ફાઇલ, બરાબર?
કલાક કરો.
જોકે ક્યારેક ક્યારેક આપણે વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો, પણ આવું આવું ક્યારેક ક્યારેક હોય તો મૂડ આવી જાય ને બનાવી નાખીએ. હે ભાઈ, અમારાથી આવ કંટાળે ગઈ છે, કંટાળે ગઈ છે ને?
હા, પૂરેપૂરી.
ડિવોર્સ જોતા છે ને?
હા.
હવે હું બોલું, અંદર બેઠો બેઠો સાંભળતો છે કે મારા બાપા ને મારા મમ્મી તો આમ જ બાંધતા હોય કે. તો નીટુ મેડમનું ચેકઅપ ચાલુ છે, બરાબર. હમણાં જોઈને કહેશે મેડમ શું તકલીફ. ગાઈસ, ફાઇનલી નીતુનો દુખાવો વધતો જાય છે અને મેડમને અત્યારે એડમિટ કરાવવાનું કીધું છે. જોકે હમણાં કોઈ બી એક રૂમ અમને આપશે અને મેડમ આજે એડમિટ થશે. બહુ દુખે છે?
બીક લાગે.
હું?
બીક લાગે.
ઓહ, નીતુને બીક લાગે છે. એમાં બીવાનું ન હોય, ઉપાધિ નહીં કરવાની. જે થાય ભગવાન ઉપર ચડી જાય. જો હોગા અચ્છા હી હોગા. નીતુને લઈ ગયા છે અત્યારે, કંઈક દવા આપવાની છે એટલા માટે એને અલગ રૂમમાં લઈ ગયા છે. જો મેં ઘરેથી જ કીધું હતું કે ભાઈ આજે કદાચ એડમિટ કરી દેશે અને ફાઇનલી એડમિટ કરી દીધી. હવે ઘરેથી હું મમ્મીને પપ્પાને બોલાવી લઉં છું, બરાબર? કેમ કે એડમિટ કરી દીધી છે એટલે બધી વસ્તુ જોશે. જો કે ઓલરેડી એની બેગ તૈયાર હતી, બરાબર? તો એ બેગ લઈને જ બોલાવી લઉં છું. ચાલો.
લો. હા, નીચે કરજો.
નીચે.
હા, નીચે.
કોર્ટ મેરેજ કરાવતો એટલી સાઇન છે, કેટલીક સાઇન કરાવવાની?
કોર્ટ મેરેજમાં આટલી આવે બે
આટલી જ આવે કોર્ટ મેરેજમાં.
કઈ દે એવું લાગે છે.
નીચે કે ઉપર?
હા, બંને જગ્યાએ.
થઈ ગયું?
હમ.
સરસ, લ્યો. ચાલો, મેડમ આવી ગયા છે પેરાશૂટ પહેરીને સિગ્નેચર કરવા. વાંચતી જાય છે હું લખ્યું છે એમ. તું એમાં બેભાન થઈ જઈશ ને તો હોસ્પિટલ વાળા જવાબદાર નથી એમ, એવું એમાં એ લખેલું છે. હમણાં રોતી હતી, કેમ દાંત કાઢવા પડી એની તું?
વિડીયો ઉતારો છો ને એટલે અંદરમાંથી ને એ જ કહેતા જાય, બીક લાગે છે.
અને તું મેડમ પાછા કોર્ટ મેરેજ મારી યારે કરે છે, કેમ કે પહેલા મેં સાઇન કરી, હવે એનો વારો આવ્યો છે.
તો તમને હિસ્ટ્રી ઓ
ચાલો.
કેમ ભાઈ ખીજાતા હતા એટલે મૂકીને જતા રહ્યા હતા.
ના ના, હું નતો ભાઈ, ઈ વહી ગઈ હતી મને મૂકીને દર વખતે.
ઓ.
મારા ઘરે ફોન કર્યો?
હે?
મારા ઘરે ફોન.
તાર ઘરે ફોન કરી દો હમણાં. Take care.
તમે લોકો જોયું, થોડીક ટર્મ્સ એન્ડ કન્ડિશન બધી સાઇન કરવાની હોય છે. એમાં એવું લખેલું હોય છે કે ભાઈ હોસ્પિટલ તરફથી કોઈ જવાબદારી નહીં, ગમે એ કાંઈ થાય તો, બરાબર, બધી જવાબદારી તમારી રહેશે, એટલે કે પેશન્ટની રહેશે, બરાબર. દવાની આડઅસર થાય, ફલાણું થાય, ઢીકણું થાય, કોઈ પણ વસ્તુ થાય તો બધી જવાબદારી પેશન્ટની રહેશે. એ બધી ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં સાઇન કરાવ્યા હતા, બરાબર. સાઇન થઈ ગઈ છે. નીતુને લઈ ગયા છે અંદર રૂમમાં, કંઈક દવા બવા આપવાની હશે, આપી છે. અડધી કલાકની વેઇટ કરવાની કીધી છે. જોઈએ અડધી કલાક પછી શું રિઝલ્ટ મળે છે. બાકી હું તો આવી ગયો છું. આ મારો સ્પેશિયલ રૂમ છે, બરાબર, એસી વાળો, ટીવી વાળો સ્પેશિયલ રૂમ લીધી છે. કેમ કે સ્પેશિયલ રૂમની સાથે અટેચ વોશરૂમ હોય છે, એટલે પેશન્ટને આમથી આમ દોડા દોડી ના થાય, તકલીફ ના થાય એના માટે, બરાબર. ચાલો અડધી કલાકની વેઇટ કરવાની છે, પછી જોઈએ. અમારા સિસ્ટરને, અમારા એક આશાબેનને એ લોકો તો આવી ગયા છે. મમ્મી થોડીક વાર પછી આવે છે, કેમ કે રસોઈ બનાવે છે, કેમ કે અહીંયા બી રસોઈ લાવવાની થશે જમવાનું, એટલા માટે એ બપોર પછી આવશે.
હાલો હવે તો હું પેલા ભાઈ
મોઢું જો તો કૂતરાના ભીંડા જેવું.
રોવા જેવું ટેન્શન આવે છે. હા.
ટેન્શન આવે એમ?
હા.
એનું ટેન્શન આવે હે? અરે મરદ થઈ જા મરદ.
બીવાનું નહીં હો, બીવાનું.
હા મમ્મી આવી ગયા છે ઠેલો બેલો લઈને કમ્પ્લેટ.
એને જે કેમ
સ્પેશિયલ રૂમ છે.
દેહમાં જવાનું છે મમ્મી?
એટલે મેં પછી પાછું આમાં લઈને એમાં નાખી.
અરે મમ્મી દેહમાં જવાનું છે?
હા,
દેહમાં જવાનું છે ઠેલા બેલો લઈને?
લઈને આવ્યા છે દેહમાં જવાનું.
હે
મારે નીતુને ઠેલો છે દેહનો.
નીતુન લઈને પછી દેહમાં વ્યા જજો એકાદ વરસ.
એકાદ વાર.
હા એકાદ વરસ જાવ ને એટલે અમે પછી લોજનું ખાવું રોજ ટિફિન. ચાલો તો ફાઇનલી નીતુ જાય છે ઓપરેશન થિયેટરમાં. નીતુ હિંમત નહીં હારવાની, હા સ્ટ્રોંગ. નીતુને લઈ ગયા છે ઓપરેશન થિયેટરમાં અને નોર્મલ ડિલિવરી શક્ય નથી, કેમ કે એક થોડોક આમ તો પ્રોબ્લેમ આવ્યો છે અને બાળકના ધબકારા બી વધી જાય છે, ઘટી જાય છે, વધી જાય છે, એટલે ઇમરજન્સીમાં ડિલિવરી કરવાનું થશે. એટલા માટે ફેમિલી ડિસ્કશન કર્યા બાદ નક્કી કર્યું છે કે ભાઈ ઓપરેશન કરી નાખો, સીઝર કરી નાખો અને ડિલિવરી કરી નાખો, બરાબર. હવે મારા ધબકારા વધતા જાય છે કે કંઈ હવે કંઈ પ્રોબ્લેમ ના આવે તો સારું.
જોકે અત્યારે હું ના આમ કહી નથી શકતો કે મારે શું કહેવું, બટ અંદરથી મને જ ખબર છે કેવું ફીલ થાય છે. જોકે હરેકને થતું હોય, જ્યારે જ્યારે બી આ સિચ્યુએશન આવતી હશે ત્યારે બધાને ફીલ થતું હશે. આજે મારો વારો આવ્યો છે અને જે મને અનુભવ થાય છે, બરાબર છે, જે હું વર્ડ્સમાં તમને કહી નથી શકતો. બસ ભગવાનને પ્રાર્થના છે, બેઠો બેઠો એક જ પ્રે કરું છું કે પ્રોબ્લેમ ના આવે, બધું વ્યવસ્થિત થઈ જાય, શાંતિથી પતી જાય. અને નીતુ થોડીક થોડીક ઢીલી છે, સ્ટ્રોંગ રહેવું પડે આમાં તો હંમેશા, બરાબર. જે પ્રેગ્નેન્ટ મહિલા છે એને તો સ્ટ્રોંગ જ રહેવું પડે, તો બધું વ્યવસ્થિત ચાલે. પણ આ થોડીક નર્વસ થાય છે, થોડુંક ટેન્શન. જોકે આમાં ટેન્શન લેવાનું હોય નહીં, ડૉક્ટર આપણને પહેલાં જ કહી દે ભાઈ ટેન્શન ના લેતા, તમે ટેન્શન લેશો તો તમારું બીપી લો થશે, બ્લડ પ્રેશર ડાઉન થશે, તો પ્રોબ્લેમ આવશે. તો ભાઈ અમારા ઘરના ડૉક્ટર આવી ગયા છે, હવે એ જાહે અંદર, નીતુનું ઓપરેશન થાય છે ન્યા, કેમ કે આજે શીખે છે. ના ના શીખતા નથી, બહુ બધાને ડિલિવરીઓ કરીને આવ્યા છે અને અત્યારે એ બધા હીરાના કારખાનામાં કામે લાગી ગયા છે 20-20 હજારના પગારમાં, બરાબર. એટલે હોંસલો દેવા આવ્યા છે ડૉક્ટર, બરાબર ને? જાશો ને તમે કે નથી જવાના?
જવાનું જ ને.
અંદર જશે ત્યાં બી કદાચ શૂટ થશે તો કરશે મેડમ, ફોન આપી દેશો આપણને, બધા તમે વીડિયો ઉતાર લેજો, કેમ કે હોસ્પિટલવાળાને આપણે કીધું છે તમારું અમે પ્રમોશન કરી દેવાના છે એટલે.
ઓકે. ઓકે.
ચાલો તો હવે હજી તો સાકુ તલવાર ને બધું રેડી કરે છે, ઓલું સાધન સામગ્રી, હથિયારો હોય દોરાન બધું રેડી થઈ જાય એટલે હમણાં ડૉક્ટરને બોલાવશે, એટલે પછી મેડમ જશે એનું કામ પતાવશે. ચાલો તો અમારા ભાભી ડૉક્ટર રેડી થાય છે ઓપરેશન થિયેટરમાં જવા માટે, માસ્ક ટોપી વોપી બધું લગાવશે, એટલે મારું 50% ટેન્શન હળવું, કેમ કે આપણું ઘરનું એક વ્યક્તિ અંદર હોય ને એટલે ઉપાધિ ઓછી થાય. મંજુબેન, તમને તમારી વહુ ઉપર ગર્વ થાય છે? ધ્યાન રાખજો ડૉક્ટર. કેવા કોણા કોણા દાંત આવે છે મંજુબેનને. અવાજ આવ્યો?
પપ્પા બની ગયો.
હવે અમારા ડૉક્ટર આવી ગયા ઓપરેશન થિયેટરમાંથી બહાર, ગયા એવા પાછા આવ્યા. આમ જાઓ બહાર ઠેકડા મારે, બસ ધીમે ધીમે ઓલું રોવા મળશે. ઇતની ખુશી, ઇતની ખુશી. શું છે?
બાબો છે બાબો.
બાબો છે બાબો.
લે હું ગ્રુપમાં મેસેજ કરી દઉં.
મંગોલિયન સ્લાન્ટ સાઈડ છે, બટ ધીરે ધીરે આવી જશે.
આપણી પ્રોડક્ટ
બાકી સિમિયન ક્રીઝ કે પગમાં ગેપ કે એવું કંઈ નથી. આ નાક જો બરાબર છે.
સુઈ ગયું.
નહીં નહીં, બરાબર છે બચ્ચું. ફીડિંગ વ્યવસ્થિત કરાવજો હે ને.
દે એન પપ્પાને, પપ્પાને દે.
અસ્મિતાબેન.
રોતું નહીં, રોતું નહીં. ડ્યુટી કાઢી.
જોડી કાઢી. કાનમાં શ્લોક બોલજો પેલા. તો તમે બોલો ને તમને આવડે. હાલો, બોલો, નિરીક્ષણ જ કરશે.
ક્યારે બંધ થાય નામ.
રોવા નહીં, મારી બેન રોવા.
લે તું બોલ ને, કાંઈક બોલતી હોય તો.
હાલે.
ચાલો તો ફાઇનલી ભાઈ આવી ગયા છે.
ચાલુ રાખ સલપ બોલે છે.
નિકુંજ, આશાબેન, કાકી, અવની.
એ ચાલુ રહીને સાંભળવા મળ્યું તું.
આખું ખોલી હો, આખું ખોલી ખોલી આખું.
એમ તો કહું, ચાલુ રહીને સાંભળવા મળ્યું તું.
અને પછી ભૈયા વેન પા.
અત્યારે શ્લોક બોલે, મોટા થઈને ગાળો જ બોલવાના છે. એ કઈ આમ તમ તારે ઉપાધિ જેવું કઈ છે નહીં.
નીકુન આખું ખોલી વેન પા. નીકુન આખું ખોલે છે.
આખું મને આ કોણ છે?
તો કાનમાં શ્લોક બોલવાનો કાર્યક્રમ અહીંયા સમાપ્ત થાય છે.
અસ્મિતા.
તો જેટલા બી લોકો કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કહે છે બધાને અત્યારથી thank યુ.
કેમ છે ફુવાને?
બહુ રોવડાવતા નહીં હો.
એ તો રોજ જ ત્યાં તો ના પાડીશ તો.
લે ખરી તેડી લેવા તું.
હું, મમ્મી, મોટા બા, પાયલબેન, અસ્મિતાબેન, આશાબેન,
તેડ પાયલબેન.
ઓ માં કાનુડું.
નિકુંજ અને એડભાઈ એના ફ્રેન્ડ.
રબ દાદા આવી ગયા છે, દાદા.
જય છે નિકુંજ.
ઓલી ચા આવો ને આમ તમે.
થોડાક
એમ તો હું પણ પગે જાઉં. એટલે આખું ઘર.
લે.
દાદા આવ્યા. હવે અમાર કૃષ્ણભાઈ વાળા કટ.
પેલા નહીં નહીં.
હજી વાર લાગશે, વરસ થઈ જાય પછી.
પગલે પગલે.
આ ભાનમાં છે કે નથી ભાનમાં? બે ભાન જ છે.
દીદી, આપો ને. ભાઈ ને છે દીદી.
એ આમ મૂડમાં નથી.
આનું લાઈન છે.
ઉપરથી તમને બસ બસ.
બસ આ તમને બસ લ્યો, હવે તમે તારે થાય હવે
એટલે તમે મારા છોકરાને કંઈક રહેવા દેજો.
હા, હાલ લે આમ જો.
લાવ હું ઉતાર દઉં. આમ જોઈએ વોટ કેમ છબાક બોલાવે.
ચપક ચપક ચપક.
નકરા રાતે ખમણ ખાધા તેમ જ હોય ને. લે અલે.
મોટા થઈને હાસવજો.
હા, એ તમને ખબર.
જો ગોતે છે.
આમ આમ જરીક જ પાડજો ટેકા જોજો હમણાં. આમ જોજે, આમ જો, આમ જો, આમ જો.
આ કઈ પૂરું.
લે.
જો વોટ જો.
હાવ કોરે કોરું ન હોય, પેંડા લઈ આવી કઈ.
આગળ બરાબર ને પેલા.
તો હા, એ તો મને યાદ નથી આવતું.
તો ઈ
પેંડા ને કેક ને કાંઈ નો જો ઉપરનો
હા.
બસ
વોટ
અંદર લઈ જાય પૂપુડું વાળી.
મીડિયમ પાજો.
ના ના, હજી તો બે ટીપા ગયા છે.
હજી તો બે ટીપા ગયા. હશે, જો કોઈ આપતું નથી.
ના કોણ પાડે ઈ કે.
પોત રાખજે એટલે બધા.
ના, છે કટકો રાખ્યો છે.
તો ફાઇનલી નીતુ મેડમ આવી ગયા છે ભાનમાં, કોમામાંથી બહાર. કેવું લાગે છે મેડમ? જોકે હજી અવાજ નહીં આવે, હજી એને આરામ જ ચાલુ છે, બોટલ ચાલુ છે. અમારો આ જો ને કૃષ્ણમ ઘોડિયો, નવો નવા ઘોડિયામાં અમારા કૃષ્ણમભાઈ બેસી ગયા છે. ઘડીકમાં અવડો થઈ ગયો છો, પણ આને અહીંયા હોતું છે. હા, ફુવા અને મોટા પપ્પા. આ મોટા પપ્પા છે, ઓલ બાજુના ફુવા છે. એ ડાયરેક્ટ ખાતેથી સીધા આવ્યા છે, સગડી ગરમ મૂકીને આવ્યા છે. હોઈ ગયું છે. નાથુલાલ હોઈ ગયા છે, નાથુલાલ. નીતુ, આપણી ત્રણેયની રાશિ સેમ આવી છે. ઋષિક, ઋષિક, ઋષિક. એન અને વાય, ન અને ય, આ બે ઉપરથી નામ ગોતવાનું છે.
5 મહિના હું રહ્યો એમ.
હાલો, બધા બહાર જાઓ, બધા બહાર જાઓ. હાલો, ઇન્ફેક્શન લાગે. હાલો, બહાર જાઓ.
ઓગાળશો, હું ઓગાળશો નગરી.
મંજુબેન લાગે. લાવો તો. હું હામો દેખાવ છું. આ ડોક્ટર જે ડિલિવરીમાં હતા એ આ ડોક્ટર. ક્યાં છો તમે? હે, આવો આવો, ખાઈને આવો પછી. હાલો.
પાણી આવે છે એમ કાલ બતાવવાનું.
આવો, હાલો ફટાફટ. લ્યો, ડોક્ટરે આઈસ્ક્રીમ ખવડાવી દીધો. નાળિયેર નથી પીવાનું.
હું રાત્રે હવે એ તારું કામ રાત્રે થઈ ગયું છે.
હું તો હવે શું કરશું? લાલ લાલ થઈ ગયું તો. અવાજ કર, મોઢેથી અવાજ કરજે. હા, એમ.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।